શંખેશ્વરના મોટીચંદુર ખાતે નાડોધા રાજપૂત સમાજનો તેતાળીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. શંખેશ્વરના મોટીચંદુર ખાતે નાડોધા રાજપૂત સમાજનો તેતાળીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. વઢિયાર પંથકના શંખેશ્વરના મોટીચંદુર ગામે નાડોધા રાજપૂત સમાજનો તેતાળીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. તેમાં બત્રીસ વર વધુએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા ને દાતાઓ દ્વારા ખોબલે ને ખોબલે દાનનો પ્રવાહ વહાવ્યો હતો. યુવાનોએ મોટી માત્રામાં બ્લડ ડોનેટ કરીને લોકસેવાના ભાગીદાર બન્યા હતા. સાથે સાથે આજના નવયુવાનોને વડવાઓની પુરાની યાદો તાજી કરાવી એન્ટિક વસ્તુઓ જેવી કે ખેત ઓજારો, વર્ષો પુરાની ઘર વપરાશમાં લેવાતી એન્ટિક ચીજવસ્તુઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. તેમાં હાથથી ચલાવાતી દળવાની નાની મોટા ઘંટુલા, ફાનસ, ઉનાળામાં પાણી પીવામાં વપરાતી માટીની બતક જેવી અનેક વસ્તુઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં સમાજના અગ્રણીઓ, યુવાનો, મહિલાઓની ઉપસ્થિતિમાં સમાજના રીત રિવાજ મુજબ આ સમૂહ લગ્ન યોજાયા હતા. આ પ્રસંગે વડીલોએ યુવાનોને ખોટા વ્યસનોથી દૂર રહેવાની સલાહ આપી હતી અને સમાજમાં મોટા ખર્ચા ટાળી દરેકે સમૂહ લગ્નમાં જોડાઈ એક મંડપમાં લગ્ન કરાવવાનું આહવાન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, પાયલ સોલંકી, સમી.